આવું નહીં બને, એટલે બે હજાર દસમાં જે કૌભાંડો થયા એવા કૌભાંડો આ વખતે નહીં થાય એના માટે મલ્ટી લેયર સિસ્ટમ બનાવવાનું શરૂ કરી દીધું છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ ગુજરાતના અમદાવાદને મળી છે, પરંતુ ભારતના માથે બે હજાર દસનું દિલ્હીનું એક કલંક હજુ લાગેલું છે, કારણ કે બે હજાર દસમાં જ્યારે કોમનવેલ્થ ગેમ્સ દિલ્હીમાં રમાઈ ત્યારે સિત્તેર હજાર કરોડથી વધારાનું કૌભાંડ સામે આવ્યું હતું. એટલે ઘણા બધાના મનની અંદર એક પ્રશ્ન છે કે આની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો થવાનો છે, તો ક્યાંય ભ્રષ્ટાચાર નહીં થાય, સરકારી અધિકારીઓના ગજવામાં રૂપિયા નહીં ચાલ્યા જાય, એ જોવું પડશે. તો આ વખતે સરકારે આવું નહીં બને, એટલે બે હજાર દસમાં જે કૌભાંડો થયા એવા કૌભાંડો આ વખતે નહીં થાય એના માટે મલ્ટી લેયર સિસ્ટમ બનાવવાનું શરૂ કરી દીધું છે કે જેને કારણે બિલકુલ એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં થઈ શકે. અને આ જે સિસ્ટમ છે એને ઝીરો પ્રોફિટ ફૂલ ટ્રાન્સપરન્સી એવું મોડેલનું નામ આપવામાં આવેલું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. એકચ્યુઅલી બે હજાર દસની અંદર જ્યારે ભારતને કોમનવેલ્થ ગેમ્સ મળી અને દિલ્હીની અંદર આ કોમનવેલ્થ ગેમ્સની રમતો રમાઈ હતી, એ વખતે સિત્તેર હજાર કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ લાગેલો અને સીબીઆઈ, ઈડી બધા, કેગ બધાએ તપાસ કરેલી. એટલે આ વખતે લોકોના મનમાં પ્રશ્ન છે, કારણ કે આની અંદર લગભગ એક લાખ કરોડથી વધારાનો ખર્ચો થવાનો છે. એટલે આ આયોજનમાં રૂપિયા કોઈના ગજવામાં નહીં ચાલ્યા જાય એના માટે સરકારે એક મલ્ટી લેયર સિસ્ટમ શરૂ કરી છે. અને એવું કહેવામાં આવે છે કે આ સિસ્ટમ છે એ મૂળ રૂપે મેલબોર્નમાં જ્યારે બે હજાર છમાં કોમનવેલ્થ ગેમ રમાઈ હતી ત્યારે આ મોડેલ રજૂ કરવામાં આવ્યું હતું. એટલે મેલબોર્નના મોડેલ ઉપર જ ગુજરાતના અમદાવાદમાં પણ આ રીતના કામ થશે કે એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં થાય. હવે મેલબોર્નની અંદર જ્યારે બે હજાર છમાં કોમનવેલ્થ ગેમ રમાઈ હતી ત્યારે કમિટી હતી, એટલે એમાં બારમાંથી આઠ પ્રોફેશનલ હતા અને સરકારી અધિકારી ઓછા હતા, માત્ર ચાર જ. સો ટકા ઈ પ્રોક્યોરમેન્ટ્સ ટેન્ડર ટેન્ડર સિસ્ટમ હતી. વેન્ડરની જે શરત હતી એમાં તમામ કોન્ટ્રાક્ટ છે એ પબ્લિક પોર્ટલ પર મુકાયા હતા અને નવ મહિનામાં પોસ્ટ ઇવેન્ટ નવ મહિનામાં ઇવેન્ટ્સ ઇવેન્ટ્સ પૂરી થયાના નવ મહિનાની અંદર ઓડિટ ઓડિટ પૂરું કરી અને કમિટીને વિખેરી દેવામાં આવી હતી. આવું જ સિસ્ટમ હવે અમદાવાદમાં પણ લાગુ પાડવાની છે. અમદાવાદની અંદર જે કમિટી બનશે એમાં સાત પ્રોફેશનલ હશે. એમાં આંતરરાષ્ટ્રીય sports events expert, corporate governance specialist, fund manage fund management expert, infra audit expert, આવા જે છે એ સાત પ્રોફેશનલ્સને કમિટીમાં સમાવાશે. ત્રણ સ્પોર્ટ્સ અધિકારી હશે, એમાંથી એક ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના કોઈ એક પદાધિકારી હશે, પેરા ઓલિમ્પિક એસોસિએશનના કોઈ એક પદાધિકારી હશે અને એમાંથી એક એથ્લેટ હશે. ચાર સરકારી અધિકારીઓને રાખવામાં આવશે આ કમિટીમાં અને એમાં એક ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાંથી હશે, એક સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટમાંથી, એક હોમ ઇન્ટેલિજન્સમાંથી અને એક ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્રેટરી માંથી કોઈ એકને રાખવામાં આવશે અને આ બધા ઉપર હશે Comptroller Auditor General of India એટલે કેગ. કેગ આની આ કમિટીમાં સમાવેશ હશે કેગનો. હવે જ્યારે બે હજાર દસની અંદર કોમનવેલ્થ ગેમ્સ દિલ્હીમાં કૌભાંડ થયેલું ત્યારે કેગે બે હજાર દસથી બે હજાર અઢારની અંદર એક રિપોર્ટ તૈયાર કર્યો હતો અને બત્રીસ મુદ્દા તૈયાર કર્યા હતા, જેમાંથી જે મહત્ત્વના મુદ્દા છે એ હું તમારી સાથે શેર કરું કે દરેક મોટો કોન્ટ્રાક્ટ છે એ ઈ ટેન્ડરિંગથી જ કરવામાં આવે, ચૂકવણીની ડિજિટલ રિસિપ્ટ છે એ જાહેર પોર્ટલ પર મૂકવામાં આવે, દરેક પ્રોજેક્ટ્સની કિંમતનું થર્ડ પાર્ટી દ્વારા વેલ્યુએશન કરવામાં આવે અને ઇવેન્ટ પૂરી થતાં જ કમિટી પોતાનો ઓડિટ રિપોર્ટ જમા કરાવે. એકચ્યુઅલી કેગનું કામ ભલામણ કરવાનું છે, પરંતુ પહેલી વખત ગુજરાત સરકાર આ કેગની જે ભલામણો છે એને કાયદાકીય સ્વરૂપ આપીને એને સ્વીકારશે. આ ઉપરાંત સૌથી મહત્ત્વની વાત એ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત એટલે એઆઈ આધારિત આ રેડ ફ્લેગ એન્જિન બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત જે એન્જિન બનશે એ કમિટીને બધી જ બાબતોનું વિશ્લેષણ કરી અને એક રિપોર્ટ તૈયાર કરીને આપી દેશે. બીજું એક એ પણ નક્કી કરવામાં આવ્યું છે કે પાંચસો કરોડ રૂપિયાથી ઉપરનો કોઈ પણ કોન્ટ્રાક્ટ કોઈ એક સિંગલ પાર્ટીને આપવામાં નહીં આવે. હવે આવી બધી તૈયારી તો કરી છે એટલે બહુ સારી વાત છે, પરંતુ ઘણા બધા એવા ભેજાબાજો માણસો હોય છે કે ગમે ત્યાંથી કટકી કરી જ નાખતા હોય છે. પણ આપણે એવી આશા રાખીએ કે કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસની અંદર એક પણ રૂપિયાનું કૌભાંડ નહીં થાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.